આઈ હે દીપાલી સુનો જી ઘરવાલી તેરે, પણ મારી તો કોઈ ઘરવાળી જ નથી. હા, સોસાયટી વાળા તો છે ને, તો સુનો જી સોસાયટી વાલે. પણ મને લાગે છે કે આમ નહીં સાંભળે હો. એક કામ કરું, આવડો મોટો સુતરી બોમ્બ અહીંયા મૂકી દઉં એટલે આખી સોસાયટીને ખબર પડી જાય દિવાળી આવી ગઈ. ઈ જ કરું. ક્યાં બોમ્બ મૂકું? રોડ વચ્ચે જ મુકાય ને. હા, ફૂટો ફૂટો, બહુ મસ્ત બોમ્બ ફૂટો, બહુ મસ્ત બોમ્બ ફૂટો, મજા આવી ગઈ, મજા આવી ગઈ. વાહ ભાઈ વાહ, સોસાયટી વાળાને ખબર પડી ગઈ હો ભાઈ. આહા,
હું થયું? ક્યાં ધરતીકંપ આવ્યો? ક્યાં ધરતીકંપ આવ્યો? હાશ, બહાર આવી ગયો.
ધરતીકંપ નથી આવ્યો, હું આવ્યો, હું આવડો મોટો લાંબો.
તો હું આવ્યો? આવડો મોટો લાંબો તું આવ્યો? હવે રેડી. જે ફટાકડો ફોડ્યો હતો ને,
અરે ફટાકડા તો પડવાનો જોઈને, આ દિવાળી છે, દિવાળી, દિવાળીમાં દાંડિયા થોડા રમવાના, ફટાકડા જ પડવાના, બોમ્બ પડવાના, બોમ્બ.
અરે હું બોમ્બ ફોડવાનો આવે તે મને ફોડી નાખ્યો. પણ એમ નહીં, ઉભો રે, ઉભો રે, તું છો કોણ? હે?
હું માણા માણા.
અરે માણા નાય, મને ખબર તું માણા હો, જાનવર નથી, પણ તું છો કોણ? તારું નામ શું છે?
અરે મારું નામ પપ્પુ.
હે પપ્પુ? કોણ પપ્પુ?
અરે હું છગન નો છોકરો,
હે છગન? પપ્પુ છગન? છગન કોણ?
મગન નો ભાઈ.
હે છગન મગન નો ભાઈ મગન કોણ?
અરે ઈ હરિભાઈ ના બે છોકરા, છગન અને મગન.
હરિભાઈ ના છોકરા. અરે ભાઈ હરિભાઈ હવે ઈ કોણ છે?
ઈ મારા દાદા, પૂજ્ય દાદા.
અચ્છા, હરિભાઈ તારા દાદા છે. તો છગનભાઈ એને શું થાય?
હે, છગનભાઈ મારા પપ્પા થાય, મગનભાઈ નો ભાઈ થાય,
છગનભાઈ અને મગનભાઈ તો તું એમ દીકરો છો?
તો હું દીકરો એનો પપ્પુ પપ્પુ.
અરે તું તો જાણે છગન મગન ને હરીને એવી વાતો કરે જાણે શાહરુખ ખાન સલમાન ખાન જે ફેમસ હોય એવી રીતના વાત કરે તું.
અરે એમાં એવું છે કે આ ગામમાં છે ને છગન મગન એક જ જોડી છે અને નામ બહુ ફેમસ છે, એટલે મેં કીધું કદાચ તમે ઓળખતા હોય.
હે હા
પણ અફસોસ, બહુ અફસોસ, તમે મારા મા બાપને નથી ઓળખતા.
હા, અરે ક્યાંથી ઓળખું? એ કૂતરું નથી ઓળખતો તારા મા બાપને, તો હું તો ક્યાંથી ઓળખું? એ વાત મૂક, પણ તું આ ફટાકડા હું કામ ફોડે? હે પણ ઉપર ઉપર તું રે કઈ બાજુ?
અરે દિવાળી છે તો ફટાકડા નહીં ફોડવાના? અરે હું અહીંયા અહીંયા અહીંયા
ક્યાં અહીંયા? અહીંયા ક્યાં? અહીંયા પણ ક્યાં એડ્રેસ તો હોય ને ક્યાંક.
અહીંયા બાજુમાં, બાજુની સોસાયટી ઓલું કલ્પવૃક્ષ એપાર્ટમેન્ટ.
કલ્પવૃક્ષ એપાર્ટમેન્ટ. અચ્છા, હે એલા એ હું કલ્પવૃક્ષ બાજુમાં હે? કલ્પવૃક્ષ 15 કિલોમીટર છે અને કઈ બાજુમાં કહેવાય? ગધેડા ઈ દૂર કહેવાય, સમજી ગયો?
અરે કહેવાય તો આજ ગામનું ને કલ્પવૃક્ષ, એટલે બાજુમાં જ કહેવાય ને, એક ગામમાં રહ્યા એટલે પાડોશી પાડોશી.
અરે ઈ કઈ બાજુમાં ના થાય, પણ ઈ બધી મૂક. પણ એમ નહીં, પણ તું ઈ વાતનો જવાબ દે, તું ન્યા કેમ ફટાકડા ફોડતો નથી?
અરે અહીંયા અમારા ઓલા સિક્યોરિટી ગાર્ડ છે ને, એની ચોખ્ખી મનાઈ છે સોસાયટીમાં ફટાકડા ન ફોડવા, પોલ્યુશન થાય.
હા ઓલા બરોબર. તો ગધેડી ના અહીંયા હું ફટાકડા ફોડીશ તો પોલ્યુશન ના થાય? અમે બધા પ્લાસ્ટિકના માણસો છીએ. હે
અરે એવું નથી, ઉપરથી છે ને હું સિક્યુરિટી નું કઈ માનું બાનું નહીં, આપણે તો એવા છીએ હું.
હા હા
પણ ભર બપોરે જો હું ત્યાં ફટાકડો ફોડું ને તો એક તો મારા બાપા બિચારા ઓફિસેથી આવ્યા હોય, 2 કલાક માની સુતા હોય, એની નીંદર બગડી જાય, એટલે અહીંયા નહીં, મેં કીધું બહાર જઈને ફોડું.
બરોબર, હોતા હોય.
અમે બધાએ મજૂરી કરી કરીને અમે માન રૂપિયા કમાઈએ છીએ તો અમે નીંદર, અમારી નીંદર નહીં હરામ થતી હોય, અમારી નીંદર નહીં બગડતી હોય? હે, તારા બાપાની નીંદર ખરાબ થાય તો અમારી નીંદર નહીં ખરાબ થતી હોય? કેવી વાતો કરે.
અરે પણ તમારી નીંદર ખરાબ થાય તેમાં મને શું લાગે વળગે? તમે થોડા મારા બાપ છો.
એ બાપાડીનો મારે તને હું કેવું, આ ગધેડીની અઘરી નોટ છે આ, એમ નહીં માને. શું કરું? રેડી, લાય ફટાકડા.
ઓહો, તમારે ફોડવા છે? લ્યો લ્યો, ફોડો ફોડો.
હા હા, લાય લાય અગરબત્તી લાય. હા, હવે અહીંથી વેતી નો થા, નીકળ અહીંથી, તું નીકળ, અહીંથી દેખાતો નહીં, આજથી દેખાતો નહીં, સમજો. નીકળ.
પણ મારા ફટાકડા તો લાવો.
ના, ફટાકડા નહીં મળે તો અહીંથી નીકળ, બાકી પાછા ફોડશે ફટાકડા. નીકળ કે હું મારું તને એક મારી ઢીક મારું, તું નીકળ.
એ ના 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 ના, એ ના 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 ના, આવડો મોટો બોમ્બ પડ્યો એટલે વાંધો આવી ગયો. કાંઈ વાંધો નહીં.
આ નહીં માને, હું તારી વાહ ઉતર બમ ફોડું.
એ ના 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 ના.
નીકળ. ગધેડીના એના બાપાની નીંદર હરામ ના થાય તો અમારી નીંદર હરામ કરવાની, શરમ વગરના.
ઓહો હો હો, ઓલા ફટાકડા તો ઓલા ગધનાએ લઈ લીધા, પણ એ મોટા બોમ્બ હતા ને એટલે બધા ડિસ્ટર્બ થતું હતું. એટલે મેં વિચાર્યું કે લાવ હવે ખાલી લવિંગિયા ફોડું. આ લવિંગિયા ફોડું તો આમાં થોડો ધીરો અવાજ આવશે એટલે કોઈ ડિસ્ટર્બ નહીં થાય, કોઈની નીંદર નહીં બગડે અને મારી દિવાળી મનાહે હો. વાહ ભાઈ વાહ. લાવ આને છે ને આ રોડ વચ્ચે મૂકવું. આ ઊભો મૂકું કે આડો? ના ના, આડો જ મૂકું, આડામાં મજા છે. આ
થઈ ગયો, ફેરવી નાખ્યો.
એ ભાઈ, એ મારો ફટાકડો ઠેરવી કા નાખ્યો?
એ લઈ, આ તું કરતો તો હું
અરે જોયું નહીં, હું ફટાકડા ફોડું છું.
એમ નહીં, તને હરમ ન થાવતી?
હે, ફટાકડા ફોડવામાં કેની હરમ? અહીંયા હું નાગો થઈને નાચતો તો હરમ આવે.
એ એવી લેંગ્વેજ બોલાય છે, ખરાબ લેંગ્વેજ કહેવાય. અરે તને ખબર નથી પડતી કાંઈ નીતિ નિયમ છે કે નહીં તને ફટાકડા ફોડવામાં?
ફટાકડા ફોડવાના નીતિ નિયમ? ઓહો, મને લાગે છે કે આ સોસાયટીમાં નીતિ નિયમ હોય હતા છે. ના ના યાર, મને નથી ખબર. હા, જરીક તમે કહેતો હું નિયમ છે અહીંયા ફટાકડા ફોડવાના?
એ એવી રીતના નથી નિયમ કે છે ને ફટાકડો દૂર રહીને ફોડો, ફટાકડો પાસે રહીને ના ફોડો, એવા કઈ નિયમની વાત નથી કરતો.
અચ્છા, તો રોડની સાઈડમાં ફોડવાનો છે ને નિયમ શું છે? જરીક મને નિયમ સમજાવ, પછી ફટાફટ મારે ફટાકડા ફોડવા જવું છે.
નિયમ ઈ છે કે અહીંયા ફટાકડા ફોડવાના જ નથી.
<laughs> એવું ના હોય હવે, ફટાકડા ન ફોડવાના એવો થોડો નિયમ હોય. દિવાળી આવે તો મારે ફટાકડા ન ફોડે?
નહીં, ત્યાં તારા ઘેરે જઈને ફોડ.
અરે ઘેરમાં થોડા ફોડાય, હવે ઘેર હળગી જાય.
એલા, તું કેનો છો?
હું ઇન્ડિયાનો.
એ તું છો કેનો એ પૂછું.
કેનો એટલે હું મારા બાપનો.
અરે તું રેસ ક્યાં?
ઘરમાં ઘરમાં મસ્ત હાઈ ક્લાસ 3 BHK. શું થયું?
તારું ઘર ક્યાં છે?
મારું ઘર આ દુનિયામાં જમીન ઉપર હાઈ ક્લાસ બંગલો છે.
અરે દુનિયા એમ નહીં, તારો એરિયો, તારી સોસાયટી કઈ છે?
મારી સોસાયટી?
હા,
મારી સોસાયટી તો આ રહી. આ આ
કઈ? અહીંયા તો તું રહેતો નથી.
અરે અહીંયા જરીક જો આ સામે છે ને ઓલું કલ્પવૃક્ષ દેખાય, ઈ સોસાયટી.
એ સામે નથી, તું દૂરબીન લઈને જો ને તોય ના દેખાય, સમજાણું? અરે આ 10 ગાવ દૂર છે.
અરે પણ છે તો આ જમીન ઉપર જ ને.
એમ નહીં માને. હા,
હે? ઓહો, તમારે ફોડવા છે? અરે મને કીધું હોત તો બહુ બધા લઈ ગયા છે. ફોડો ફોડો તમ તારે.
આલે અગરબત્તી રાખ.
વાહ ભાઈ વાહ, રાખો. બીક લાગે છે?
નાય, આ પછી એના ફટાકડા ફોડતો ને આ ફટાકડા હું લઈને જાઉં છું.
આ ફટાકડા તમે લઈ જાવ છો, પણ ફટાકડા તો મારા છે.
ફટાકડા ભલે ને તારે હોય પણ ફોડવાના નથી તારે, સમજાણું? હા.
એટલે એ આ કેવો માણસ હતો, મને ફટાકડો ન ફોડવા દીધો. મને લાગે છે કે આ લવિંગિયામાં અવાજ આવતો હોય છે. કોણ જાણે હવે હું કરવું? દિવાળી મારે કેમ મનાવી? આ દિવાળીમાં મારો ફટાકડો ફૂટશે કે નહીં ફૂટે કઈ ખબર નથી હો.
આય, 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 આય. આ શું કરસ?
અરે ફૂલઝરી કર્યું, ફૂલઝરી તમારે કરવી હોય તો બોલો, લ્યો પકડો પકડો. પણ નહીં નહીં, તમારા હાથમાં છે ને હારી નહીં લાગે, તમારો હાથ આવડો મોટો છે ને, ફૂલઝરી નાની.
આ ઠાર ઠાર ઠાર, જલ્દી ઠાર.
અરે આ ઠરી જાય એમને હમણાં 2 મિનિટમાં આવે, એમાં હોય હું હવે?
પેલા તો ઈ કે આ ફૂલઝરી કરવાનું તને કીધું કોની આયા?
અરે કે હું હવે આ દિવાળી જો થઈ ગઈ જો. અરે દિવાળી છે તો દિવાળીમાં હું ફૂલઝરી નું કરવાની હોય? અરે બિચારી કેવી માસૂમ ફૂલઝરી છે, હમણાં બિચારીમાં જીવ હતો, જો જીવ પૂરો થઈ ગયો. 2 મિનિટની રમત વાળી છે, 2 મિનિટની જિંદગી આની, બોલો કેવું કહેવાય?
અરે એમ વાત નથી, દિવાળીમાં ફટાકડા તો ફોડાય, પણ આયા ફોડવાનું કોને કીધું? આયા આયા.
અરે એમાં એવું છે કે મારી સોસાયટીમાં જરીક શું છે બબાલ હાલે છે, તો મેં કીધું લાવો આપણે બીજાની સોસાયટીમાં જઈ ને ફટાકડા ફોડી. તો એમ
ઉભા રે, ઉભા રે, ઉભા રે. આ હવે નો કરતો, આયા નહીં કરવાના.
હા?
આયા તને કોઈ પરમિશન આપી? કોઈ પરમિશન આપી?
અરે હું નહીં કરતા. હવે તમારી સોસાયટીમાં પેલે મેં આવડો મોટો સુતરી બોમ્બ ફોડ્યો તો મને ના પાડી, પછી મેં લવિંગિયો કર્યો તો મને ના પાડી, હવે મેં માન માન છે ને આ જો અવાજ નો થાય એવી હું ફૂલઝડી લઈને આવ્યો બિચારી માસૂમ. હવે આ નો કરવાનું રીઝન શું છે ભાઈ?
રીઝન ઈ છે કે જો તું આ ફૂલઝરી કર અને તીખારા ઉડ્યા, આગ લાગી ગઈ તો? આ મારું ઘર છે, આજે મીટર બાયરે છે, આમાં તીખારો ઉડ્યો, ફટાકડો થઈ ગયો તો શું કરવાનું?
સાહેબ, અરે સાહેબ તમારા ઘરમાં કોઈ દી આગ નહીં લાગે.
મારા મોબાઈલમાં તો ચાર્જિંગ નથી. કા?
અરે તમને ખબર નથી આગ લગાડવા માટે ઓક્સિજન જોઈ, તો તમારું શરીર જોતા લાગે બધી ઓક્સિજન તમે જ લઈ લેતા આવીશો, ઓક્સિજન વધે તો આગ લાગે ને સાહેબ.
હા ઈ તો જોયો. મજાક કરસ? મારી હારે મજાક કરે? હું આ લાવ આપી દે મને.
પણ ઈ કા લઈ લીધું?
અહીંયા નહીં કરવાનું,
અરે એમ નહીં, હુકમ નહીં કરવાનું હે. અરે ભાઈ આ મૂંગું ફટાકડું છે, આમાં હું વાંધો? હા
આગ લાગી જાય. તું અહીંથી છટક હવે, જલ્દી કર.
હે હું કામે છટકું? લે હા
અહીંયા નહીં કરવાના. આ ક્યાં ક્યાંથી હાલો આવે છે?
લે, આ તો સુતરી બોમ્બ ફોડ્યો તોય ના પાડી, લવિંગિયો ફોડ્યો તોય ના પાડી, અને અવાજ વિનાના ફટાકડા ફોડ્યા તોય આ સોસાયટી વાળા ના પાડે હો. મને લાગે છે આ સોસાયટીમાં રહેવા વાળા બધા અઘરા છે હો. આમ થોડું હોય, દિવાળીમાં માણાને ફટાકડા ફોડવા તો જાવું ક્યાં? દિવાળીમાં તો માણા ફટાકડા ફોડે ને. હા કેવા માણસો છે. મને લાગે છે નવા ફટાકડા લઈ અને સોસાયટી બદલાવી પડશે હો. આ સોસાયટીમાં આવા જેવું નથી પાછું, આમાં તો મારા ફટાકડાનું નુકસાન થઈ જાય છે. લાવ નવા ફટાકડા લઈ ને બીજી સોસાયટીમાં જાઓ. હા ઈ જ કરું.
વાહ, મારો બુદ્ધિશાળી મેમ્બર સોસાયટી ના.
અરે પ્રમુખ સાહેબ, હું તમને કહેતો હતો ને, આ વખતે આપણે છે ને ફટાકડાનું બજેટ પાસ કરવાની જરૂર જ નથી, સમજાણું? અરે ફટાકડા શું લેવા, આવા છોકરાઓ આવે અને છે ને આપણને ફટાકડા હોપતા જાય. હે
સાચી વાત છે, મારો જીવ કોઈ દી ફટાકડા ફોડવામાં પૈસા દેવામાં હાલે નહીં, પણ તે તો મફતમાં ઈલાજ કરી દીધો.
ધીમું બોલો, બધા સાંભળી જાય.
હા,
હા હા, સાચી વાત હો. આજે ફૂલઝરી લઈ આવો.
બરોબર, તે શું મેળ કર્યો ફટાકડાનો મફતમાં, મને ઈ કેતો?
એ નવી યાર આખા પેકેટ એક નંબર ફૂટી એટલે તમારી ફાડી નાખે.
વાહ ભાઈ વાહ, અને મેં શું મેળ કર્યો ખબર? તમારા બધાની ફાડી નાખે ને એવું કૂતરી બોમ્બ. અને
બે ઉમેર કરે કહું, બધાની હરગાવી નાખે ફૂલઝરી.
હા, તું એના સિવાય બીજું શું કરી શકે?
પ્રમુખ સાહેબ, મત નહીં મળો
હા, એની આનો ડાયલોગ હતો
હે હું તો કઈ બોલ્યો જ નથી.
તને, કમિશન નહીં મળો,
એ કાંઈ વાંધો નહીં. આપણો શું હતો નિયમ કે આ વખતે દિવાળીમાં આપણે પૈસા નાખવા નથી, ફટાકડાનો મેળ મફતમાં કરવાનો છે. રેડી? અને હાલતા ફાલતા જે માણસો આવતા એની પાસે ફટાકડા લેવાના, એ આપણે લઈ લીધા. હવે આપણે શું કરીએ?
લઈ લીધા.
દિવાળી ઉજવીએ અને મોજ કરીએ.
દિવાળી ઉજવીએ અને મોજ કરીએ. પ્રમુખ સાહેબ, આલ્યો તમારું પેલું મુહૂર્ત છે ને, તમે જ કરો ફટાકડાનું.
હા, મફતમાં ઉદઘાટન કરી દો. લાવો લાવો લાવો.
હરખું કરજો હો.
હા,
આલ્યો.
માન માન લીધા એટલે.
ઓપનિંગ તાલી પકડો. એ ઘા તો કર. અલા ગધેડા, અહીંયા મારા ફાટી જા હારા હારા, તે ઘા ના કરી દેવાય તારે.
ઓ બા, અરે ધીમે બોલો, બધે સાંભળી જાય.
હા, હાલો બીજા ફટાકડા ફોડી. હાલો આગળ, હાલો હાલો આગળ હાલો.
સુખડી બમ કાઢો, હાલો.